સ્વાહા ચાલુ કરવાનું છે. તો રામ રામ ને સીતારામ. આપણે થઈ ગયા છીએ તૈયાર હવારમાં હવનમાં જવા માટે અને કુર્તા બુર્તો પહેરીને તૈયાર થઈ ગયા છીએ. આવા કંઈક લાગી છે. સારું લાગુ, સારું લાગુ હે. અને આ થોડાક ઓલા દે ગૌમૂત્ર વાળા હજી ગંધાઈ છે.
લે ખોલી દે.
આવા કંઈક અમારા લુક લાગે છે. અને હેઠે આ ધોતી, હેઠે આવી ધોતી પહેરવાની છે.
હવે પેટીમાં થાળી પીન લે અને ઈ નહીં, ઓલી હાડી પીન ઓલી પેટીમાંથી.
કુર્તા ને ધોતી હતા. મેં અદાને પૂછ્યું, મેં તો હાલશે પહેરણી પહેરલો તો કે નહીં, ધોતી જ જોઈએ કે.
બ્લાઉઝ નો કરાવું.
અને બાકી બધા તૈયાર થઈ છે. તો આપણે હવે આગળ વ્લોગમાં મળીએ. હાલને હવે હાલને જવું હોય તો હાલો ને. હવે ખાવાનું ચાલુ કર્યું થાણે. એ શું ખાવો
નીચે બેઠ, નીચે બેઠ જા.
હે? શેનો શીરો છે?
પલાઠી વાળી.
લાઈ તો એક ચમચી દેતો મને.
બેહી જા, બેહી જા.
મસ્ત હો. અત્યારે ઓઢવાનું હોય માથે. હા, ખાઈ લે, ખાઈ લે બરોબર. હાલ.
હજી ના છે હો, મારે હજી વાર છે.
બસ હવે રેડી. હાલો ઊભી થા. તું સારી જ લાગે, હિરોઈન જ લાગે.
એક્ટિંગ હજી ઓલી.
જરા કોમેન્ટ કરી દેજો આમ કેવા લાગી આરતી એમ કે. સારી લાગે, સારી લાગે.
सही पकड़े हैं।
ઊભી રે, ભરાઈ દઉં હજી.
ખોટાનું ન પતે તમારે. એક આને પીનું નું ને આને તૈયાર થવાનું ન પતે, કર્યા જ રાખે.
ને પડી જાય હવે નીચે.
પડી જાય ત્યાં કઈ નથી લગન.
લગનમાં હોય તો કાંઈ નહીં.
ભૂખે ખાવા માંડ્યા.
ખાવાનું હોય એટલે ખાવું પડે.
હાલો હાલો હાલો, ભાગો ભાગો. અમારી માં
બસ એટલો બસ ખાધો. ચંપલ.
આરતી તું તો જો લઈ અરીસામાં ઊંધી લઈ આમ જો. ચંપલ નથી પહેરી જવાના, એ ઉઘાડા પીગે જવાનું.
હા, મોદી પહેરી જાય.
તો તમે તમારી રીતના આવજો, અમે ભાગી બતાવી. મારા સ્લીપર અરે ઓલું ચમચી ની બધું કીધું, ગાલીચો ની બધું ક્યાં ક્યાં ઠેલી
એ તો થેલીમાં છે. ન્યા.
ગાલીચો ને ચમચી ની બધી. હાલ
હા હા હા.
હાલ ગાડી એક ડોકો સીધું રાખ તું તારે, ભલે તે હાડી પહેરી ભાઈ નવી નવાઈની નવી નવાઈની હાડી પહેરીને ઉઈ પડા દે. અને મારી ધોતી કેવી લાગે જરા કોમેન્ટ કરજો. એ ધોતી ને હેઠે સ્લીપર.
લાવ બતાવું.
હું
જોઈ લ્યો, કેસરી કલરની ધોતી. બાવ બાવો બને. નીચે જવો, ચપ્પલ જોવો એના. બાવો લાગે છે ચાલ.
હાલો રેડી રેડી બેહી જાઓ. હાલો. What with દઈ. સાઈડમાં પટાનું પેલું નાખા બધું ક્યાં ખાયું? હા પરિયા કાકા હે. આવું કઈક અહીંનું સેટઅપ છે અમારે હવનનું. અહીંયા આવું કઈક વિધિ હાલે હે. આ માથા શું કર્યું હે? હવે ચાલુ કર્યો હે હવન. સ્વાહા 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 ચાલુ કરવાનું છે.
जनता माफ नहीं करेगी।
વીરેન હમણાં કરશે સ્વાહા. તમે નહીં કરો
મારે ન કરવાનું.
તો બેઠ દે છો તમે.
આ બહુ જો પરિયા કાકા તમે આવી જાઓ, આવી ગયા. મારી કાકી હોતે આવી ગયા. હવે ધુવાડો થાય ખરેખરો.
તમારે થાય ને હવે એને ખબર પડશે. ના ભલે ધ્યાન દેજો, પછી ન કહેતા. હા.
તમે આવી ગયા. સ્વાહા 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 સ્વાહા.
લઈ લો ભાઈ, લઈ લો. કઈ રીતે લઈ
અરે તૂટી ગયું.
મગદાણા.
અહીંયા બધાય બેહી ગયા છે ફરાળ કરવા. આ પરિયા કાકા આ બધા ફરાળ કરવા બેહી ગયા હવે.
આ વાઈટ તો હાલ છે, લાઈટ. લાવો પડિયા કાકા, ચમચી લાવો. શું છે હીરે ના?
કંઈક આવ્યું છે, રાજગરાની પૂરી છે.
ચમચી લાવો પડિયા કાકા.
નથી અહીંયા.
ઓલી દે પ્લાસ્ટિક ની.
તો ઓલમોસ્ટ અમે હવે આવી ગયા છીએ. હવન ભવનનું બધી વિધિ પૂરી થઈ ગઈ અને નાહી ધોઈને થઈ ગયા તૈયાર. બાકી બધા ન્યા છે હવનમાં અને અમે આવી ગયા છીએ ઘરે બે. અને અમારો પહેરવેશ બધે કાઢી નાખ્યા. જો આ લેંઘા ને ધોતા ને થાકી ગયા ગરમીના. અને આ અહીંયા થાય છે તૈયાર. દોઢ કલાકે માથું ઓરે છે, હજી ઓરાણું નથી એનું. ઓરા હે હવે જવું હે હે અને હવે પાછું ત્યાં સાંજે રાસ દાંડિયા જમણવાર ને એવું થોડુંક છે. માથામાંથી કલર ગયો નથી, એવી બધી નાઈ છે.
તમારે એમ થયો પતા નહીં છે લે.
મારે કેટલું દેખાય છે આમ જોવા દેજી. એટલું બધું મારે નથી દેખાતું. હાલશે, નહીં વાંધો આવે મારે તો. તો હવે અમે હવે ક્યાં જવાનું? મઢે સીધું જવું?
ના,
તો આપણે હવે સીધા મળીએ મઢે. અને તારે કેટલીક વાર લાગશે હજી? થઈ ગયું તો હાલો, તાળા બાળા મારો ફટાફટ. હાલો બધી એ પછી સાંજે હકેલ. હાલો આવો તૈયાર, ભલે બધી પડ્યું. હાલો.
ચેકુ ખાઈ લો.
હે હજી આ ભૂખા રહી ગયા છે.
ચેકુ ખાઈ લો. પ્રસાદી છે.
પ્રસાદી છે.
કોક છે.
મારે નથી ખાવું ભાઈ, મારે પાણી પીવું.
જાય જ છે. રેડવું ના બધા.
કોણ છે
અરે જાય જ છે. હે.
એમ? હા ભાઈ હા, ઘડીક બાદી પડ્યો. અમારી ભાભી અહીં બેઠી છે. હે.
હા.